આથી પલ્ટી હોય ખાવાની ઓપરે પાહ ઊભા થઈને દોડજો એક્ટિંગમાં જવા પડો આ શરીરે ફોરાસે એટલો વધાને આ શૂટિંગ કરું તો મન બતાય બરોર પૂરી દિન કે મેરો માળ સમજાદો દોડો હા દોડો સડો ને સડો દોડ કેવા વાત હે વાહ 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 તુ જાય બહુ સરસ આ પણ છે અને આત્મા પણ છે